Surendranagar જિલ્લાના દસાડા તાલુકાના પાટડી, બજાણા, ઝીંઝુવાડા અને દસાડા પોલીસ મથક હેઠળના વિવિધ ગુન્હાઓમાં જપ્ત કરાયેલા 1,12,85,849 કરોડની કિંમતના કુલ 24,190 બોટલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. દારૂનાશ પ્રક્રિયા દરમિયાન દસાડાના પ્રાંત અધિકારી MG Rao, DYSP JD Purohit, PI સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાટડી પોલીસ મથક હેઠળ કુલ 7342 બોટલ, જેની કિંમત રૂપિયા 23,22,665 લાખનો વિદેશી દારૂ, ત્યારે બજાણા પોલીસ મથક હેઠળ ઝડપાયેલા 12,276, જેની કિંમત રૂપિયા 77,85,910, ત્યારે ઝીંઝુવાડા પોલીસ મથક હેઠળ ઝડપાયેલા 74 બોટલ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા 13,115 અને દસાડા પોલીસ મથક હેઠળ ઝડપાયેલા 4498 નંગ બોટલ, જેની કિંમત રૂપિયા 1,16,31,059 છે. ત્યારે કુલ 24,190 બોટલ, જેની કિંમત રૂપિયા 1,12,85,849 કરોડના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ Patdi police station, Bajana police station, Zinjhuwada police station અને દસાડા પોલીસ સ્ટેશન, કુલ ચાર પોલીસ સ્ટેશનનો સને 2025ની અંદર પકડાયેલ ગેરકાયદેસર પ્રોહિબિશનનો જથ્થાનો નાશ કરવામાં આવેલો છે. એસડીએમ સાહેબશ્રીની પણ હાજરી હતી અને કુલ 24,190 બોટલ તથા કુલ મુદ્દામાલની કિંમત થાય છે 1,12,85,849 રૂપિયા, જે મુદ્દામાલ નાશની કાર્યવાહી આ પૂર્ણ કરેલ છે.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.